એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. જેટલો સમય મળે એટલી મારા મહાદેવની કથા સાંભળજો, કારણ કે સમયનો બહુ મહિમા છે. તારી એક એક પલ જાય લાખની, તું તો માળા રે કલી રે મારા રામની. આપણા જીવનની એક એક મિનિટ, એક એક ક્ષણ બહુ મહત્વની હોય છે. એટલા માટે હું હંમેશા કથામાં કહ્યા કરું કે આપણે સંસારી માણસ છીએ, બધા કામ કરતા હોઈએ, એટલે કદાચ માળા લઈને બેસવાનો સમય ન મળે, ભગવાનની સામે 3-3 4-4 કલાક ન બેસી શકીએ, તો શું કરવાનું? તો કહ્યું છે કે કરતા જઈએ ઘરના કામ અને લેતા જઈએ પ્રભુનું નામ. ખાતા પીતા ઉઠતા બેસતા દરેક પરિસ્થિતિમાં હે મહાદેવ હે મહાદેવ, આપણને જે ભગવાન ઉપર શ્રદ્ધા.